નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કમલમ ખાતે સંવાદ બેઠક યોજાઈ. આગામી લોકસભાને લઈને ભાજપે ગુજરાતમાં ચૂંટણીની તૈયારીઓ આદરી છે. કમલમ ખાતે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, ભાજપ અધ્યક્ષ શ્રી આર પાટીલ, પ્રદેશ હોદ્દેદારો, સાંસદ, ધારાસભ્યો હાજર રહ્યા હતા. બેઠકમાં લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત સંગઠનાત્મક બાબતો માટે ચર્ચા કરવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીમાં જંગી બહુમત સાથે જીતવાની અને 5 લાખ મતથી લીડ મેળવીને ભાજપને જીત હાંસલ કરવા ચર્ચા કરવામાં આવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્માર્ટફોનથી દૂર રહેવા મળશે 8 લાખ રૂપિયા. અમેરિકન કંપની યોગર્ટે મહિનાઓ સુધી સ્માર્ટફોનનો ઉપયોગ ન કરવાની ચેલેન્જ આપી છે. 18 વર્ષથી ની ઉંમરના લોકોને તેના માટે પાત્ર છે. આ સ્પર્ધાનું આયોજન ડિજિટલ ડિટોક્સ અંતર્ગત કરવામાં આવી રહ્યું છે, પરંતુ સ્પર્ધકોએ એક નિબંધ લખવો પડશે, જેમાં જણાવવું પડશે કે તેમને ડિજિટલ ડેટોક્સ એટલે કે ફોન અને સોશિયલ મીડિયાથી દૂર રહેવાની જરૂરિયાત શા માટે. આ ચેલેન્જમાં 10 વિજેતા પસંદગી કરીને તેમને 8 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માસૂમ પર કૂતરાનો જીવલેણ હુમલો. પાલતુ કૂતરાએ બાળક પર જીવલેણ હુમલો કર્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. વિડીયોમાં જોવા મળ્યું છે કે એક કૂતરાએ બાળક ઉપર હુમલો કર્યો હતો. આ સમયે ત્યાં હાજર લોકોએ બાળકને બચાવવાનો પ્રયાસ કરે છે, પછી બીજો કૂતરો પણ હુમલો કરે છે. આ વિડીયો દિલ્હીના શાહદરા જિલ્લાનો હોવાનું મનાય છે. બાળકના પરિવારની ફરિયાદના આધારે પોલીસે કૂતરાના માલિક વિરુદ્ધ કેસ નોંધ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.